શું તમારા ફેસબુક એકાઉન્ટમાં પણ પચીસ ડોલર થઈ ગયા છે અને બેંક એડ કરવાનો ઓપ્શન નથી આવતો? તો આ વીડિયો તમારા માટે છે. નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે ઘણા બધા મિત્રોને પચીસ ડોલર ફેસબુક આઈડી કે પેજમાં થઈ ગયા હશે, પરંતુ તેને બેંક એકાઉન્ટ એડ કરવાનો ઓપ્શન નહીં મળ્યો હોય. તેનું મુખ્ય કારણ આપણે આજે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો મોબાઈલ સ્ક્રીન ઉપર તમને ત્યાં જણાવું કે તમારા બેંક એકાઉન્ટ એડ કરવાનો ઓપ્શન ક્યારે આવશે.
પહેલાં તમારે તમારી આઈડીના હોમ પેજ પર આવી જવાનું છે અને ત્યારબાદ ડેશબોર્ડ પર ક્લિક કરવાનું છે. ડેશબોર્ડ પર ક્લિક કર્યા પછી મોનિટાઇઝેશનમાં જવાનું છે. મોનિટાઇઝેશન ખુલ મોનિટાઇઝેશન ટેબ ખુલ્યા પછી તમને અહીં જોવા મળશે, અહીં મારે સાડત્રીસ ડોલર પૂરા થઈ ગયા છે. તો તમને લાગતું હશે કે તમે બેંક એકાઉન્ટ લિંક કરવાનો ઓપ્શન તમારે ખુલી ગયો હશે, તો એવું નથી. જેવો હું વ્યૂ પેમેન્ટ એક્ટિવિટી પર ક્લિક કરીશ ત્યારે તમને આવું કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. તો જ્યારે તમારા આ મહિનામાં, આ અત્યારે ઓક્ટોબરમાં ચાલુ છે મહિનો, તો ઓક્ટોબરમાં જે પણ અર્નિંગ થશે તે તમારી પચીસ ડોલર થયેલી હોવી જોઈએ. કારણ કે જો તમારી પચીસ ડોલર અર્નિંગ નહીં થઈ હોય અને તે અહીં શો નહીં થાય પચીસ ડોલર, તો તમને ફેસબુક તમારું ફેસબુકમાં એકાઉન્ટ લિંક કરવાનો ઓપ્શન નહીં અવેલેબલ થાય. પહેલાં બધાના જે નવા નવા જ્યારે એકાઉન્ટ ખુલ્યા ત્યારે બધાના એકાઉન્ટ લિંક થતા હતા, પણ હવે ફેસબુકમાં એક ક્રાઇટેરિયા આવી ગયો છે કે પચીસ ડોલર થાય પછી જ તમે તમારું એકાઉન્ટ લિંક કરી શકો. તો સેટિંગમાં જેવો ક્લિક કરીશ તો મારે પણ આ અપડેટ, કારણ કે ચાલુ મહિનો હજુ આજે બાવીસ તારીખ, તો આઠ દિવસ પછી મહિનો પૂરો થશે, એના પછી જે અપડેટ થશે મારે ત્યારબાદ તેમાં પચીસ ડોલર પ્લસ થશે એટલે આ ઓપ્શન ખુલી જશે. તો ઘણા બધા મિત્રોને કન્ફ્યુઝન હતું કે બેંક એકાઉન્ટ લિંક કરવામાં કેમ આવતું નથી, તો તમારે પણ આ પ્રોબ્લેમ આવ્યો હોય તો તેનું એક જ સોલ્યુશન છે. તમારે પચીસ ડોલર જેવી રીતે થશે તેવી જ રીતે તમે તમારી બેંક એકાઉન્ટની ડિટેલ આવતા મહિને એડ કરી શકો છો. તો તમને વીડિયો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારા દરેક મિત્રો સાથે શેર કરો. Thank you. મળીએ બીજા વિડીયોમાં.